અમદાવાદ શહેરના મેઘાની નગર વિસ્તારમાં ગુરુવાર બપોરે લંડન જતું પ્લાનમાં સવારે અરવલ્લી જિલ્લાની મહિલા પણ નિધન થતાં અરવલ્લી સમિતિના આગેવાનો અને કાર્યકરોએ લાગણી સાથે દુઃખ વ્યક્ત કર્યું હતું મોડાસા શહેરના ખાનજી પાર્કમાં રહેતા પરિવારની દીકરીના દુઃખ નિધનને લઈ આજરોજ આગેવાનોએ સાત્વના પાઠવી હતી અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમરેન્દ્રસિંહ પુવારે મોડાસાના ધારાસભ્ય અને રાજ્ય કક્ષાના મંત્રી ભીખુસિંહ પરમારે પ્લેન દુર્ઘટના સર્જાઈ તે દરમિયાન અરવલ્લી જિલ્લા યુવા મોરચાના પ્રમુખ ઘટના નજીક હતા તે દરમિયાન તેમની બસો જેટલા મૃતદેહ ક્રેશ થયેલા વિમાનોમાંથી બહાર કાઢ્યા હોવાના મંત્રીના નિવેદનને લઈ અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ કમલેન્દ્રસિંહ પુવારે સરળ ભાષામાં નિવેદન આપ્યું હતું સાંભળો શું કહ્યું ખૂબ જ દુઃખદ ઘટના આપણા ગુજરાતની અંદર જે પ્રમાણે અમદાવાદથી લંડન તરફ જતું એક પ્લેન ક્રેશ થયું અને તેની અંદર બેઠેલા મુસાફરો વહીવટી સ્ટાફ તથા તે નજીકની અંદર જે જગ્યાએ પ્લેન ક્રેશ થયું તે જગ્યાએ ઇન્ટર્નશીપ ડૉક્ટરમાં અભ્યાસ કરતા જે ડૉક્ટરોનું જે અવસાન થયું તે માટે સૌ અમે એવા મૃતક પરિવારજનોને મૃતકોને શ્રદ્ધાંજલિ આપું છું સમગ્ર દુનિયાની અંદર આ એક અત્યંત દુઃખદ ઘટના અત્યારે થઈ છે એ બાબતને લઈને અમે જે જે અમારા અરવલ્લી જિલ્લાની અંદર જે ત્રણ બેનો પણ હતી એક બેન શ્રી હતા એક મોડાસાના શ્રી હતા અને એક બાયડ તાલુકાના પણ બેન શ્રી હતા સમગ્ર અમારી આગેવાનોની ટીમ દ્વારા આજે એવા પરિવારજનોની મુલાકાત લઈ અને તેવા પરિવારજનોને અમે સાંતવમાં પાઠવાનો આજે પૂરેપૂરો પ્રયત્ન કર્યો છે ઈશ્વર પ્રભુને પ્રાર્થના કરીએ આવી જે ખૂબ જ દુઃખદ ઘટના જ્યારે આવા પરિવારજનો પર આવી ગઈ હોય ત્યારે એવા તમામ જેની અંદર જે દુર્ઘટનાગ્રસ્ત પરિવારજનો અને જે લોકો ત્યાં અભ્યાસ કરવા માટે જે હોસ્ટેલમાં રહેતા હતા તેવા ઇન્ટર્નશીપ ડૉક્ટરમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પણ અમે પાર્ટી દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ ઈશ્વર પ્રભુએ એમના પરિવારજનોને દુઃખ સહન કરવાની ખૂબ શક્તિ આપે આવી અત્યંત જ્યારે દુઃખદ ઘટના બની હોય ત્યારે કોઈ રાજકીય રોટલા શીખવાનો આ કોઈ સમય નથી આવા નિવેદન બાજુ કરવાનો જોઈએ અને હું પણ આવી બાબતોથી ખૂબ પર રહેવા માગું છું પણ મને જે પ્રમાણે આપણા બધાના માધ્યમથી જે પ્રમાણે જે જાણવા મળ્યું કે જ્યારે આવી અત્યંત દુઃખદ ઘટના બને છે અને એ જગ્યા પર તાત્કાલિક પ્રશાસન દ્વારા લશ્કરી દળ હોય અર્ધ લશ્કરી દળ હોય ફાયર બ્રિગેડની ટીમો હોય જુદા જુદા સેવાભાવી સંસ્થાઓના સામાજિક કાર્યકરો ત્યાં પહોંચ્યા અને ત્યારબાદ જે પ્રમાણે કામગીરી કરવામાં આવી છે એ કામગીરીને હું સરકારની કામગીરીને પ્રશંસીય પાત્ર ગણું છું પણ કોઈ એક વ્યક્તિ દ્વારા જો આવી બાબતની અંદર આવા દુઃખદ ઘટનાની અંદર બસો લાશો જો કાઢવામાં આવ્યો હોય તો હું પોતે અમારી ટીમ દ્વારા એવા વ્યક્તિનું હું સન્માન કરવા માગું છું પણ સરકાર જાહેર કરે કે આવી જ્યારે ઘટના બની અને જે મંત્રી શ્રી જે પ્રમાણે નિવેદન આપી રહ્યા છે એ પ્રમાણે એવું કહે કે સરકાર દ્વારા કોઈ કામગીરી કરવામાં નથી આવી અને અમારા સંગઠન યુવા મોરચાના પ્રમુખ દ્વારા જો કામગીરી કરવામાં આવી હોય તો હું સો ટકા આવા અમારા અરવલ્લી જિલ્લાના બાહોશ કાર્યકરનું અમારી ટીમ દ્વારા સન્માન કરવું કે આવી દુઃખદ ઘટનામાં મેં આવો સાથ અને સહકાર આપ્યો પણ પહેલાં સરકાર શ્રી એવું જાહેરાત કરે કે ન કોઈ ત્યાં લશ્કરી તંત્ર પહોંચ્યું છે ના કોઈ ફાયર બ્રિગેડની ટીમ પહોંચી હોય ના કોઈ સેવાકીય સંસ્થાઓ પહોંચે પોલીસ તંત્ર ન પહોંચી હોય અથવા તો આરોગ્ય કર્મીની જે ટીમો છે જેમને રાત અને દિવસ આજે જે લોકો આ ઘટનાની અંદર અસરગ્રસ્ત હતા તેમની સેવામાં લાગ્યા હતા તો બહુ વિચારવાલાયક પ્રશ્ન છે આવા સમયે હું આપના માધ્યમથી કહેવા માગું છું કે જ્યારે પરિવારજનો પર દુઃખદ ઘટના થઈને વિશ્વની આ બહુ સૌથી મોટી ઘટના જેને કહી શકાય એવા સમયે કોઈ વ્યક્તિ દ્વારા એક વ્યક્તિ દ્વારા આવા કામો શક્ય નથી સરકારી તંત્ર સિવાય વહીવટી તંત્ર સિવાય ક્યારે બી આવી મોટી બચાવની જે કામગીરી જેને કહી શકાય એ કોઈ વ્યક્તિ દ્વારા થઈ ન શકે અને આવા નિવેદનો આપતા પહેલા થોડુંક જવાબદાર વ્યક્તિઓએ પોતે પણ ભાન રાખવું જોઈએ કે આવી દુઃખદ ઘટનાની રાત્રે રોટલા શીખવાનો પ્રયત્ન ક્યારેય ન કરવો જોઈએ પ્રશ્ન એ છે કે અત્યારે અમે તો જે આ પરિવારજનોની ઉપર જે આફત આવી ગઈ છે આફતના દુઃખદ ઘટનાની અંદર એમને સાથ અને સાંતવ આપવા માટે અમારી સમગ્ર ટીમ અત્યારે અમે આવા પરિવારજનોની મુલાકાત લઈને એમને સાંતવ આપવાનો પ્રયત્ન કર્યો નહીં કે અમે એમના શું નિવેદનો હતા અને એમના મંત્રીએ શું કીધું ને એમના યુવા મોરચાના પ્રમુખ શું કહેવાય એ એમનો વિષય છે કે જ્યારે બંને એક જ પાર્ટીના વ્યક્તિનું જો નિવેદન જુદું જુદું આવતું હોય તો આપના આપણા માધ્યમથી તપાસ થાય એવું કહેવા આવ્યું છે બાર છ બે હજાર પચીસના રોજ અમદાવાદ લંડન જતી એર ઇન્ડિયાની પ્લેન ક્વેશ થઈ ને એમાં બસો બેતાલીસ જેવા મુસાફરો અને પર્યટકો સાથે ક્રૂ મેમ્બર અને પાઇલોટ હતા એમાં મારા અરવલ્લી જિલ્લાના ત્રણ જેવા પર્યટકો પણ અંદર સામેલ હતા ત્યારે આજે મેં અરવલ્લી જિલ્લાની ટીમ અહીંયા અમારા મોડાસાના નિશ્રત જહા ચેતરાના સાંતો આપવા એમના ઘરે અમારી આખી ટીમ આવી છે સાથે અમારા અરવલ્લી જિલ્લા બીજા બે પણ સહી થયા છે અમે અમારી આખી ટીમ આ જે બનાવ બન્યો છે તેમાં ગુજરાત દેશના તમામ લોકો ખૂબ જ સુખમગ્ન છે અમારો તમામ ટીમ એમને કુટુંબ સાથે પરિવાર સાથે સ્વતંત્ર દાટ અહીંયા અમે ઉપસ્થિત થયા છે અમદાવાદ ખાતે અમદાવાદથી લંડન જતી જે વિમાનની જે દુર્ઘટના થઈ અને એમાં બસો બેતાલીસ જેવા યાત્રીઓ હતા ક્રૂ મેમ્બર્સ હતા સહાયકો હતા અને ભયંકર અને કમનસીબ ઘટના ઇતિહાસમાં લખાશે એવી ઘટનામાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ આપવાનો અને તેમાં પણ અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે દુશરત જહાબાનું યથરા કે જેઓ અમદાવાદની લડત જઈ રહ્યા હતા તેમના પતિશ્રીના ત્યાં અને આ દુર્ઘટનામાં તેમનું પણ અવસાન થયું છે તે નિમિત્તે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની તમામ અરવલ્લીની ટીમ આજે તેમના પરિવારજનોને મળી તેમના પરિવારજનોને સાંત્વન આપ્યું અને આ આઘાતજનક જે પીડા ઉભી થઈ છે તેઓને સહન કરવાની પ્રભુ અલ્લાહ શક્તિ આપે અને જન્નતિ ફિરદોસમાં તેમને સારી જગ્યા મળે તેમની મતફેરિયાત થાય તેના માટે દુઆ પણ કરવામાં આવી